હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે તમારે ધોરણ 8, બરોબર, ઇંગ્લિશ મીડિયમમાં તમે ભણો છો તો તમારે સેકન્ડ લેંગ્વેજ ગુજરાતી સબ્જેક્ટ તરીકે આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એમાં આપણે 11મો પાઠ, બરોબર, જામફળ અને જલેબી, સરસ મજાનો પાર્ટ 1માં તો આપણે ઘણું બધું સોલ્યુશન જોઈ લીધા છે, 1થી 4 પ્રશ્નો. પણ અત્યારે આપણે વિદ્યાર્થી મિત્રો એનો પાર્ટ 2, જામફળ અને જલેબી એનો, એટલે કે 11મો પાઠ છે, એનો આપણે પાર્ટ 2 આ વિડીયોમાં કવર કરશું વિદ્યાર્થી મિત્રો. તો એ પહેલાં એક Sainath Classes માં અત્યારે ઓફર ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો. જો તમારે આ સેમેસ્ટર 2ના બધા જ પાઠનું એકી સાથે તમારે PDF file જોતું હોય સોલ્યુશનનું, તો વિદ્યાર્થી મિત્રો એ PDF file માટે એક નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759. એ નંબર ઉપર તમારે 85 રૂપીસનું પેમેન્ટ કરી અને એનો સ્ક્રીનશોટ શેર કરશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે અને તમારા મોબાઈલમાં તમે ડાઉનલોડ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે PDF file મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાર્ટ 2માં આગળ પાંચમા પ્રશ્નથી બાકી છે એ આપણે ચાલુ કરીએ આજના વિડીયોમાં. તો વધારે સમય નહીં લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time.
આગળ જોઈએ, આપેલા વાક્યનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય એકમમાંથી શોધીને લખવાનું છે ગાઈસ. છેવટે હું જીત્યો અને શાહપુરની નિશાળે ન જવાની પરવાનગી મળી. વાક્ય આવી રીતે બની શકશે કે અંતે મારો વિજય થયો અને શાહપુરમાં હોઉં ત્યાં સુધી નિશાળે ન જવાની મને છૂટ મળી. મારા મામી જાડા હતા, તેથી દોડીને મને પકડી શકવા સમર્થ ન હતા. વાક્ય આ રીતે બનશે, મામીનું શરીર કંઈ હળવું ન હતું કે મારી પાછળ પડીને મને પકડી શકે. એવા તોફાન ગામના ઘરનું છાપરું સહન કરી શકે ખરું? વાક્ય આ રીતે બનશે, ગામડાનું છાપરું એ કંઈ એવા અટકચાળા ખમે? બરોબર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચોથો પ્રશ્ન શું કહે? મારો જવાબ એટલો પણ મૂર્ખામી ભરેલો ન હતો. તો કે મારો જવાબ કંઈ એટલો બધો બધાય ભરેલો ન હતો. બધી જગ્યાએ હું મજાકનો વિષય બની ગયો. જ્યાં જાઉં ત્યાં મારી ઠેકડી થવા લાગી. મામાના ઘેર બધા એવું માનવા લાગ્યા કે દત્તુ સાવ મૂક છે. તો વાક્ય આવી રીતે બનશે, દત્તુ સાવ બાધો છે, મામાને ઘેર બધાને ખાતરી થઈ ગઈ છે. છઠ્ઠો જોઈએ, સાચા વાક્ય સામે રાઈટ કરવાનું છે ગાઈસ. તો પહેલામાં આ આવશે અ, પિતાશ્રીએ પ્રવાસમાં જવાની ના પાડતા મેં સામે દલીલ કરી હતી. બીજામાં જોઈએ તો ઓપ્શન બ આવશે, માસી અને મમ્મીની વાતો ક્યારેય ખૂટે જ નહીં, બંને વાતોના વડા કરવામાં એકા.
થર્ડ નંબર જોઈએ. રસ્તામાં એટલો બધો ટ્રાફિક નડ્યો ને દુર્ભાગ્યે સન્માન સમારોહ પૂર્ણ થઈ ગયો. બરોબર. આગળ જોઈએ ગાઈઝ, શું કહે છે? તો એમાં જવાબ અ છે, સમડી પોતાના બચ્ચાને ઉપાડી ગઈ, તેથી કાગડાએ કાગારોળ કર્યો. પછી પાંચમામાં જવાબ બનશે ઓપ્શન બ, ગામને સ્વચ્છ અને હરિયાળું બનાવીને સરપંચે જિલ્લામાં પોતાની શાખ બેસાડી. છઠ્ઠામાં ઓપ્શન અ, પોતાની જાનની બાજી લગાવી છતાં લોકોએ આતંકવાદીથી બચાવી ન શકવાના કારણે સૈનિકને પોતાની બહાદુરી ઈળે જતી લાગી. સાતમામાં ઓપ્શન અ આવશે, ટ્રેન દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરોના પરિવારજનો વલોપાત કરવા લાગ્યા. આઠમા પણ અ છે, એકલવ્યનું બાણ ક્યારેય નિશાન ચૂકતું ન હતું, તેથી તેને બાળ વિદ્યામાં પ્રવીણ કહેવામાં આવતો. નવમામાં બ છે, કોચની પદ્ધતિ જ એવી હતી કે રમતના નિયમો ખેલાડીઓના ગળે ઉતરી જતા. જોડકા છે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના બંધ બેસતા જોડકા જોડો. અહીંયા અ અને બ, બરોબર. જવાબ અહીંયા નીચે છે. પહેલાંનું તો કે ઓપ્શન ડી આવે છે, એટલે અમારી ટીમ કબડ્ડીની રમતમાં જીતી ગઈ, તેથી બધાએ વિજય ઘોષ કર્યો, બરોબર. બધાની માન્યતા છે કે, તો એમાં ઓપ્શન સી, રાત્રે નખ કપાય નહીં. નવરાત્રિની ઘણી બધી પૂર્વ તૈયારી હોવા છતાં, તો એમાં આવશે એફ, મેદાનમાં પાણી ભરાવાના કારણે આયોજકોની ફજેતી થઈ. કેટલાક વિદ્યાર્થીઓ ટીકાને પાત્ર થયા, તો એમાં ઓપ્શન ઈ જવાબ બને છે, કારણ કે તેઓ પ્રાર્થના સભામાં નકામી વાતો કરતા હતા. વેકેશનમાં નાના નાનીના ઘરે જાણે કે મેળો જામતો, બરોબર. તો એમાં ઓપ્શન એ, અને રાત પડતા જ લોકગીતો અને લોકવાર્તાની ઉજવણી થતી હતી. સરપંચે ગામમાં વધુ વૃક્ષોનું વાવેતર કરાવ્યું, કેમ કે તેમણે પોતાની આગવી છાપ બેસાડવી હતી. આ રીતે કઈ જોડકા જોડી શકશો તમે, બરોબર. એ નીચે બધાના જવાબો પણ લખેલા છે. આગળ જોઈએ, વાર્તા છે સરસ મજાની બનાવવાની, બરોબર. મુદ્દા પરથી વાર્તા બનાવો. એક છોકરો, એક છોકરી સોરી, વાર્તા સાંભળવાનો શોખ, લાંબા અને મજબૂત વાંસવાળી રાજકુમારીની વાર્તા, તેવા વાળ માટે ઉપવાસ. આ બધા મુદ્દા છે વિદ્યાર્થી મિત્રો. એના ઉપરથી સ્ટોરી કઈ રીતે બનશે એ આપણે જોઈએ.
તો પરોપકારી દીકરી. કંકાવટી નામે નગરી, એમાં ઘણા લોકો રહે. એક પરિવારમાં એકની એક દીકરી, નામ એનું લક્ષ્મી. લક્ષ્મીને રોજ નવી નવી વાર્તા સાંભળવાનો શોખ. એક દિવસ એણે લાંબા અને મજબૂત વાળવાળી રાજકુમારીની વાર્તા સાંભળી, જેમાં રાજકુમારી તેના લાંબા વાળ ત્રીજા માળના ઝરૂખામાંથી નીચે લટકાવે છે, જેને પકડી રાજકુમાર ઉપર પહોંચે છે અને તેને બચાવે છે. આ વાર્તા સાંભળ્યા પછી એને પણ લાંબા અને મજબૂત વાળની ઝંખના જાગી. એણે ભગવાનના નામે ઉપવાસ શરૂ કર્યા. ઘણા દિવસના ઉપવાસ પછી એક દિવસ ભગવાન એની સામે શું કહે છે, પ્રગટ થયા. તેમણે લક્ષ્મીને કહ્યું, બોલ દીકરી, તારે શું જોઈએ છે? લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, મારે પેલી રાજકુમારી જેવા લાંબા અને મજબૂત વાળ જોઈએ છે, એવા વાળ મને આપો. ભગવાને કહ્યું, તથાસ્તુ, જા, તને મારું વરદાન છે. તારા વાળ લાંબા અને મજબૂત થઈ જશે, એને કાપતા 4 ગણા વધી પણ જશે. ભગવાન તો વરદાન આપીને અંતર્ધાન થઈ ગયા. લક્ષ્મીના વાળ રાતોરાત વધવા લાગ્યા. વાળ ખૂબ જ વધ્યા, તેથી લક્ષ્મીએ તેને કાપી લીધા. કાપતાની સાથે વાળ તો 4 ગણા લાંબા થઈ ગયા. લક્ષ્મી હવે મૂંઝાણી, કરવું શું? એ તો કંટાળી, આ તો વરદાન કે અભિશાપ? એ તો ગઈ એક ચતુર વ્યક્તિ પાસે. ચતુર વ્યક્તિએ તેને સલાહ આપી, અરે લક્ષ્મી, એમાં તું ગભરાઈ ગઈ છે? વાળ વધે એને કાપવા માંડ, કાપેલા વાળનો વેપાર શરૂ કર. લક્ષ્મીને ચતુર વ્યક્તિની સલાહ ગમી, એનામાં હિંમત આવી ગઈ. એણે વાળનો વેપાર શરૂ કર્યો. વાળની અઢળક કમાણી થઈ, તે ધનવાન બની ગઈ. દુનિયામાં એનું નામ થઈ ગયું. પછી તો એણે એ ધન સમાજ માટે દાનમાં આપ્યું. ભગવાનનો આભાર પણ માન્યો. કંકાવટી નગરીમાં અને આખાય પંથકમાં લક્ષ્મીની વાહ વાહ થઈ ગઈ. બરોબર, આ રીતે ગઈ સરસ મજાનો વાર્તા આપણે સમજ્યા. નવમો પ્રશ્ન શું કહે છે વિદ્યાર્થી મિત્રો? વાંચો. બરોબર, હવે જે વાંચો એટલે અહીંયા આપણે શબ્દ જોડવાનો થશે. આ ચિત્ર છે, ત્યાં એ ચિત્ર શેનું છે એ આપણે નક્કી કરીને વાંચતું જવાનું છે. તો કે આ સૂર્યનું ચિત્ર છે, એટલે કે સૂર્યકાંત. બરોબર, સૂર્યકાંત અને આ ચંદ્ર, સૂર્યકાંત અને ચંદ્રકાંત બંને પાકા મિત્રો. તેઓ આ કોટ છે, બરોબર, તેઓ રાજકોટ શહેરમાં રહે. તેમાંથી એકને મીઠાઈ એટલી ભાવે કે ન પૂછો વાત, ગુલાબ જાંબુ પર તો રીતસર તૂટી જ પડે. બીજાને ફરવાનો શોખ અને અવનવા ફૂલો વિશે જાણવાનો શોખ. તેને સૂર્યમુખીના ફૂલ અતિ પ્રિય. સૂરજ સામે તાકી રહેવાની હિંમત બીજા કોઈ ફૂલમાં થોડી છે. ફરવાના શોખને કારણે તેણે તેના મિત્રને કાનપુર સાથે આવવા ભલામણ કરી, પણ તેના મિત્રને અચાનક મોરબી જવાનું થયું. તેથી તેણે પણ કાનપુર જવાનું માંડી વાળીને જામનગર જવાનું નક્કી કર્યું. પિરોટન ટાપુ પર જઈને ટિકિટ બારી આગળ ટિકિટ લેવા ઊભા રહ્યો. વિશાળ વેલ વિશાળ માછલીઘર જોઈને આવા લોકો ખુશખુશાલ જણાતા હતા, આવેલા લોકો, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો બનશે. અહીંયા ઉત્તર વાંચવાનો ફકરો અહીંયા તમે આ આખો જોઈ શકો છો, જવાબ આ રીતે છે, બરાબર? આગળ જોઈએ ગાઈસ, 10મો પ્રશ્ન શું કહે છે? આપેલા શબ્દોમાંથી ઉદાહરણ પ્રમાણે વધુ શબ્દો બનાવો અને લખો, બરોબર? કઈ રીતે? તો કે ગરમા ગરમ, તો કે મગ રગ ગર ગરમ માર્ગ મગર, આવી રીતે. તો પેલો નમૂનેદાર, તો કે નર દાનદાર. ભાગમ ભાગ, તો ભાગ ગમ મગ ભાભા. જીવનધાર, તો જીવ જીન જીરા રાજી વન નવ ધારા રાધા નવતા નવરા રાવ રાન અને જીવન. ખુશખબર, તો ખુશ ખબર ખુર સબર રબ ખર સર. રાજમહેલ, તો રાજ રામ જરા જમ જેલ, બરોબર? આ રીતે કઈ પ્રશ્નનો જવાબ બનશે 10મો. અને આગળ જોઈએ છે 11મો પ્રશ્ન શું કહે છે? નીચે આપેલા ફકરાને તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરવાનો છે. ટ્રાન્સલેશન છે વિદ્યાર્થી મિત્રો ગુજરાતીનું ઇંગ્લિશ. તારા, ચંદ્ર, તારા, ગ્રહ, ચંદ્ર અને અવકાશના બીજા પદાર્થોનો જન્મ લગભગ 13 અબજ વર્ષ પહેલાં થયો હતો. સૂર્ય એક તારો છે. તે તેના બધા ગ્રહો સાથે મિનિટમાં 8 લાખ કિલોમીટરની ઝડપે અવકાશમાં ઘૂમે છે. સૂર્ય સ્વયં પ્રકાશિત છે. તે આપણને ગરમી અને પ્રકાશ આપે છે. ગાઈસ, ટ્રાન્સલેશન કઈ રીતે બનશે? Stars, planets, the moon and other celestial objects came into existence about 13 billion years ago. The sun is a star. It, along with its other planets, moves about in the space at the speed of 8 lakh km per minute. The sun has its own light. It gives us light and heat. બરોબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો પાઠ છે, સમજ્યા આપણે, બરોબર? તો my dear students, આશા રાખું છું કે તમને સરસ મજાનો આ પાઠની સમજૂતી સોલ્યુશન મળી ગયું હશે વિદ્યાર્થી મિત્રો, બરોબર? હજી પણ તમને જણાવી દઉં, ખ્યાલ ન હોય વિદ્યાર્થીઓ, અડધેથી વિડીયોમાં આવ્યા હોય કે નવા સ્ટુડન્ટ હોય તો આની PDF ફાઇલ તમે ડાઉનલોડ કઈ રીતે કરી શકશો? તો નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, તે નંબર ઉપર તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. નંબર શું છે લખી લેજો, 9909460759. એ નંબર ઉપર તમારે 85 રૂપીસનું ઓનલાઈન પેમેન્ટ કરી અને તેનો સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ શેર કરશો એટલે અમારી ટીમ તરત જ તમને PDF ફાઇલ મોકલી આપશે. એ પીડીએફમાં સેમેસ્ટર 2થી ચાલુ થાય છે પાઠ, આઠમો પાઠ, આઠમા પાઠથી માની લો કે તમારે 15 પાઠ છે, તો એ બધા પાઠ છે, એ પાઠનું પાઠ્યપુસ્તકને આધારિત સોલ્યુશન છે, એની PDF ફાઇલ તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો. તમે ડાઉનલોડ કરી શકશો વોટ્સઅપ થ્રુ, બરાબર? તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.